જય જગત સૌને. મારું નામ પ્રીતિ છે અને હું નીલપર ખાતે આવેલી ગ્રામ સ્વરાજ સંઘ દ્વારા સંચાલિત ચિરંતન ગાંધી વિદ્યા કેન્દ્રમાં કાર્યરત છું, જેના વિચાર બીજ રમેશભાઈ સંઘવી, જે વરિષ્ઠ ગાંધીજન તરીકે ઓળખાય છે, તેમના વિચાર થકી આ આખી સંસ્થા ચાલી રહી છે. લગભગ ઘણા સમયથી વાગડમાં ગાંધી વિચારોને ફેલાવવાનું કાર્ય ગ્રામ સ્વરાજ સંઘ દ્વારા થઈ રહ્યું છે. મુખ્ય આશય, મુખ્ય જે આધાર છે એ આપણું શિક્ષણ છે, કે ત્યાં આશ્રમ શાળા પણ ચાલે છે. અને ચિરંતન ગાંધી વિદ્યા કેન્દ્ર જેની હું વાત કરું તો એ છેલ્લા 3 વર્ષથી કાર્યરત છે. આ જ વર્ષે જૂન મહિનામાં ગાંધી kutch યાત્રાના બીજ રોપાયા. વાત જાણે એમ બની કે 1925માં ગાંધીજી આવ્યા હતા, જેની ખબર પડી ત્યારે થયું કે આ 2025નું વર્ષ છે, તો થયું કે આ 100 વર્ષ છે, તો કચ્છની જનતાને, કચ્છની પ્રજાને યાદ કેમ ન અપાવવું કે આવું પણ કંઈક થયું હતું કે મુંબઈના જૈન મહાજનોએ ગાંધીજીને એક વિચાર મૂક્યો કે કચ્છની મુલાકાત લેવી, એવો એક આગ્રહ, પ્રેમાવશ થઈને એક આગ્રહ કર્યો. અરે પ્રેમાવશ થઈને ગાંધીજીએ એ આગ્રહનો સ્વીકાર કર્યો અને એમણે નક્કી કર્યું કે હું કચ્છની મુલાકાત લઈશ. એમના મનમાં જે વિચારો જે ખૂબ જ સ્પષ્ટ હતા કે જેને લઈને આખી kutch યાત્રા કરવી, જેમાં અસ્પૃશ્યતા હતું, વૃક્ષારોપણ હતું, ગૌ સેવા હતું, દેશબંધુ ફંડ હતું. અને એ વિચાર સાથે ગાંધીજી 22 નવેમ્બરે કચ્છમાં mandvi બંદરે ઉતર્યા અને ત્યાંથી આખી યાત્રા શરૂ થઈ. એમણે બળદ ગાડામાં આખી યાત્રા કરી હતી અને ગામ સભાઓ યોજી હતી અને ગામ સભાઓ થકી એમણે આજે વિચારોની જે સ્પષ્ટતા હતી એના વિશે ગ્રામજનો સાથે વાત મૂકી. તો 22 નવેમ્બરથી શરૂ થયેલી યાત્રા 4 નવેમ્બરે તુણા બંદરેથી જામનગર તરફ રવાના થતાં એ યાત્રા પૂર્ણ થઈ હતી. તો એ જ વિચારને આગળ લઈને કે 1925માં જે મહાદેવભાઈ દેસાઈની ડાયરીમાં જે અંશ અંશ બધી માહિતી લખેલી છે એ માહિતી તો હતી જ અમારી પાસે, તો હવે 2025માં એ દરેક ગામ કેવું છે, ગાંધીની નજરે, મહાદેવભાઈની નજરે શબ્દોમાં જે વાંચેલું એ 2025માં કેવું છે એ જાણવા માટે અમે પછી દરેક ગામની, કે જે જે ગામમાં ગાંધીજી ઉતર્યા હતા એ દરેક ગામની મુલાકાત લેવાનું વિચાર્યું. આમ તો આ નિમિત્તે kutch યાત્રા, ગાંધીજીની kutch યાત્રા શતાબ્દી નિમિત્તે ઘણા કાર્યક્રમો કરવાના વિચાર્યા, જેની શરૂઆત આપણે જુલાઈ મહિનાથી જ કરી દીધી, કે જેમાં આપણે ગાંધીજીના નઈ તાલીમના હાર્દ સમાન હેન્ડ, હાર્ટ અને હેડ એ ત્રણેયને ધ્યાનમાં રાખીને બાળ મેળો યોજ્યો. એ પછી bhuj અને mandvi માં એમ કે ગાંધી હાજીર હો નામનું એક નાટક પણ યોજ્યું અને ત્યારબાદ આ એક પદયાત્રા કે જે 19 ઓગસ્ટથી ભુજથી શરૂ કરી અને જ્યાં જ્યાં ગાંધીજી ગયા હતા એ દરેક ગામની આપણે મુલાકાત લેતા લેતા આજે આપણે અહીંયા શિરવા ગામમાં છીએ. એટલે ગઈકાલે અમે ગોધરામાં હતા અને એ જ વિચાર છે કે ગાંધીજી જ્યાં જ્યાં ગયા એ ગામની મુલાકાત લેવી, શાળા સાથે, શાળાના બાળકો સાથે જોડાવું, બાળકો સાથે વિવિધ પ્રવૃત્તિઓ કરવી, ગામ સભા કરવી, શેરી નાટક કરવા, ગામ સંપર્ક કરવો અને એમને પણ, ગામને પણ એક આછી પાતળી જે પણ એમના માનસમાં જે વિચાર એક યાદ હોય કે ભાઈ ગાંધીજી આ ગામમાં આવ્યા હતા, તો એ જાણવાનો પ્રયત્ન કરવો કે ગાંધીજી આવ્યા હતા તો એ સમયનું તમને કંઈ યાદ હોય તમારા દાદા થકી. તો એ રીતે આપણે દરેક ગામમાં ગાંધીજીને શોધવા નીકળ્યા. આપણી સાથે આ યાત્રામાં લોકભારતી સણોસરાના વિદ્યાર્થીઓ સતત પહેલા દિવસથી જોડાયેલા છે અને અમારું એ જે એમનો જે સહયોગ પ્રાપ્ત થયો છે એ ખૂબ જ ખૂબ જ અદ્ભુત રહ્યો છે. એ સાથે નીલપર શાળાની જે આ સંસ્થાની વાત કરી એ શાળાની વિદ્યાર્થીનીઓ પણ અને વિદ્યાર્થીઓ પણ સતત યાત્રામાં જોડાયેલા છે. તો આ ઉપરાંત બીજા કાર્યકરો, નોકરિયાતો એ પણ પોતાનો સમય નીકાળીને આ યાત્રામાં જોડાઈ રહ્યા છે. ઉપરાંત ઘણા તજજ્ઞો અને વક્તાઓ પણ આવી રહ્યા છે, કારણ કે આ યાત્રાના બે આશય છે. એક તો જે વિદ્યાર્થીઓ કે જે લોકો આ યાત્રામાં જોડાઈ રહ્યા છે એમનો જીવનનું ઘડતર થાય, વત્તા એ ગ્રામ સંપર્ક પણ થાય. તો આજે વક્તાઓ અને તજજ્ઞો આપણી સાથે જોડાઈ રહ્યા છે, એમના થકી આ વિદ્યાર્થીઓનું પણ ઘડતર થાય છે. તો આ એક ઉદ્દેશ સાથે આપણી યાત્રા આજે યાત્રાનો 13મો દિવસ છે. આ યાત્રા આપણી 11 સપ્ટેમ્બર સુધી ચાલવાની છે અને આદિપુર ગાંધીજીની સમાધિ પર આ યાત્રાની પૂર્ણાહુતિ કરવાના છીએ, જેમાં ઘણા બધા લોકો આપણી સાથે જોડાવાના છીએ. વાત કરું આજની, તો આજનો દિવસ ખૂબ જ અદ્ભુત છે કે શિરવા ગામે અમે અકલ્પનીય, વધારે માહિતી નહોતી અને છતાં અમે નીકળી આવ્યા અને જ્યાં દૂરથી કિશોર દાદાને જોયા ત્યારે એવું લાગ્યું કે ગાંધી હજુ જીવે છે. એ વિચાર એક ઝળહળતો દૂરથી જ દેખાઈ આવ્યો. અમને ખૂબ જ આનંદ થયો કે એમણે આટલો સરસ આવકારો આપ્યો. દરેક ગામમાં ગયા છીએ, આવો જ આવકારો મળ્યો છે, પણ આજનું વાતાવરણ સરસ છે. આજે દાદાની આંખમાં આંસુ આવ્યા એટલી જ નવાઈની વાત છે કે ગાંધીને યાદ કરીને કોઈકની આંખમાં આંસુ આવી રહ્યા છે. એ આ પદયાત્રામાં જ્યારે જ્યારે આવા વડીલોને મળ્યું ત્યારે સમજાયું કે પ્રસ્તુત છે ગાંધીજી હાલની તારીખમાં પણ. એ આજે વિદ્યાર્થીઓ, અમે અને જે પણ આ પદયાત્રામાં જોડાયું છે, અમારા બધાનું સદભાગ્ય છે કે આ અમને આ જોવા મળી રહ્યું છે કે અમારા સદનસીબ છે કે અમને આ એક અનુભૂતિ માણવાનો એક લાવો મળ્યો છે. તો શિરવા ગામે આજે અમે છીએ અને દાદા સાથે એમના વિશેનો ઇતિહાસ, એમના વિશેની બધી જાણકારી લઈ રહ્યા છીએ અને અમને આનંદ ખૂબ જ થઈ રહ્યો છે અને અમે દાદાના આભારી છીએ કે અમારા સત્કાર માટે એમણે આટલું બધું, અમે ખરેખર આ જે જ્યાં આખો સમાજ વિખેરાઈ રહ્યો છે, તૂટી રહ્યો છે, ત્યાં બધા લાગણીના તંતુ અમને એક વિશ્વાસ અમને પણ આપી રહ્યા છે કે ના, હજુ માણસાઈ જીવતી છે. તો એની માટે અમે ખૂબ ખૂબ આભારી.
આજે મને એમ તો એમ કે ગાંધીજી પોતે સ્વર્ગમાંથી આવી ગયા મારી વાડીએ. આજે જે પ્રકારે આ લોકો, છોકરાઓ, આ બધા જે એમના અનુયાયીઓ, હું એ અનુયાયી છું પણ એમના જેટલો નથી, તો એ બધા અહીં આવી ને મને જે અભિવાદન કર્યું, અહીંયા મારું આંગણું પવિત્ર કર્યું, એમના બદલ હું એમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ધન્યવાદ આપું છું. એ લોકો જે પ્રેરણા લઈને આવ્યા છે ગાંધીજીની, આપણે એની જે વિચારસરણી છે એને જીવંત રાખવાની, એ નાના છોકરાઓમાં એમાં કેમ થાય, જે છોકરાઓમાં એ સંસ્કાર આવે એ જે કોશિશ કરે છે સંસ્થા, એ બદલ એ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર. ને મને જે આ લોકોએ ચાન્સ આપ્યો, પ્રીતિબેન, હસમુખભાઈ ને એ લોકોએ, તો એ બદલ એમનો હું ખૂબ ખૂબ આભાર માનું.
પરમ પૂજ્ય શ્રી નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર અને ગૌશાળા ટ્રસ્ટ આયોજિત પરમ પૂજ્ય બ્રહ્મલીન નારાયણ સ્વામીની 25મી રજત નિર્વાણ તિથિ નિમિત્તે શ્રીમદ દિવ્ય ભાગવત કથા અને ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય વિદ્વાન કથાકાર શ્રી શાસ્ત્રી અશ્વિનકુમાર વ્રજલાલ, સાહિત્ય રત્ન mandvi કચ્છવાળા એ વ્યાસપીઠેથી જ્ઞાનામૃત ધારા વહાવશે તથા આયોજક શ્રી સીએ કૈલાસદાન ગઢવી, કાર્યકારી અધ્યક્ષ, આમ આદમી પાર્ટી અને શ્રી ચપલેશ્વર મહાદેવ મંદિરના નારાયણ આશ્રમના મહંત અને પરમ પૂજ્ય નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર ગૌશાળાના ટ્રસ્ટી શ્રી મહંત શ્રી શ્યામ ભારતીજી બાપુ દ્વારા સૌને જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. કથા પ્રારંભ તારીખ 9/9/2025 અને કથા શ્રવણનો સમય સવારે 9:15થી 12:15, બપોરે 3:15થી 6:15નો રહેશે તથા કથા વિરામની તારીખ 15/9/2025 રહેશે. કથાનું સ્થળ આરએસએસ શાખા ગ્રાઉન્ડ, બાબાવાડી, mandvi, kutch.